તો નમસ્કાર મિત્રો આજે આપણે વાત કરવાના છે જે પણ રિઝલ્ટ લીધું છે અને રિઝલ્ટની અંદર એટલું વાત કરું જે પણ લોકો ખેડૂત મિત્રોને એવું કહી શકાય કે કુંજરો આવી જાય છે બરાબર છે વાઇફલાઇ બહુ પ્રોબ્લેમ રહેતા હોય છે જે કહેવાય કે વાડી સુકાઈ જાય છે રીંગણ ઉતરતા જ નથી ફ્લાવરિંગ નથી આવતું ગમે એવો પ્રોબ્લેમ હોય તો આજે આ વિડીયો તમારા માટે લાસ્ટ છે જે લોકો મારા ખેડૂત મિત્રો રીંગણની ખેતી કરે છે ચોકલેટ ગુલાબી અને એટલું કહી શકું કે એટલું યાદ રાખજો કે અત્યારે એક જ વસ્તુ છે ઉત્પાદન આપણા હાથમાં છે ભલે ભાવ આપણા હાથમાં નથી પણ ઉત્પાદન જો સારામાં સારું નીકળતું હશે તો આજે તમને જે ઉત્પાદન હું બોલવાનો છું માત્ર ને માત્ર પાંચસો થળિયા છે કેટલા થળિયા પાંચસો થળિયામાં જે ઉત્પાદનની જે આ ખેડૂત મિત્ર વાત કરશે વિચારમાં પડી દેવાના છો તમે બરાબર તો શરૂઆત જ છે અને આટલા જબલા નીકળે છે તો વાત કરીએ એમની સાથે પેલી વાર વિડીયો લાઇક કરો શેર કરો કરી દેજો મળતી રહેશે તો જય જવાન જય કિસાન નમસ્કારો સંજયભાઈ દાણાભાઈ વચકાણી અને આ તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર તાલુકો સાયલા જિલ્લો સુરેન્દ્રનગર આપડા સંજયભાઈ કેટલા થયા છે આ રીંગણ ના પાંચસો માત્ર પાંચસો થળિયા માત્ર વાવેતર કર્યું છે કઈ જાત છે આપડી

શરૂઆતમાં તો રીંગણા વધ ન થતી પેલા શરૂઆતમાં વધ કાઈ પકડતી નતી પછી પછી હાવ કાંકરાડી છે ભાઈ હાવ કાંકરાડી બરાબર એટલે કઈ મેર આવે જ નહીં પડે પછી પછી લાવો ને સોડામાં આપડે ઉપયોગ કર્યો હતો સોડામાં ઉપયોગ કર્યો હતો તો લાવો કે આપડા રીંગણ માં વાપરવીએ તો ખબર પડે બરાબર હવે કેવું છે અત્યારે ખરેખર ખરેખરનું ખર ને મિત્રો નજીક લાવજો અહીંયા આગળ જરાક આપણે આમ ફોન નજીક લાવજો આ ખાલી એનું ફૂલ જોવો ખાલી એનું ફૂલનું ફ્લાવરિંગ જોવો ફૂલે ફૂલે લાગ લાગી ગયો છે જોવો તમે જેટલી ફૂટ અને ફૂટ તો આમ કેટલો ઘેરાવો છે એક છોડવાનો આટલો મોટો ઘેરાવો છે આમ કઈ ના ઘટે છે બરાબર આમ જોઈ લ્યો અને દરેક ફૂટ એવી નઈ આમ કોર બતાડો આ જોવો ફૂટ ખાલી બરાબર ફૂટ જોવો ખાલી તમે આ ફ્લાવરિંગ તો જો કેટલું બેઠું છે દરેક ફૂટ ઉપર એટલું ફ્લાવરિંગ બેઠું છે કે ના પૂછે વાત છે આમ બરાબર અને લાગે એક મસ્ત લાગી ગયો છે અહી ક્વોલિટી જો આમ રીંગન જો આમ છે આ જો ક્વોલિટી ખાલી આમ ચોકલેટી ગુલાબી છે આ રહ્યું જો હા જો આમ બરાબર અહીં નહીં દરેક છોડવું એવું છે આમ જોઈ જવા આ જો આમ રીંગણ છે આ બાજુ અહીં બતાડજો આમ જુઓ બરાબર તો માલ પુષ્કળ લાગી ગયેલો છે મિત્રો એટલું કહી શકું બીજી વસ્તુ માલમાં કોઈ કમી ના કોઈ કોઈ કમી નહીં આમ બધાને એમ કે ઘડેલું કઈક જાજુ નીકળતું હોય આપણે એવું કઈ એટલું બધું આ દવા સાટો ચાલુ કર્યું તેનું એક વખત ડોકા મોડે આમ આવી જ નહીં થાય શું વાત કરો આટલામાં કોઈ ને એવું હેત ને ડોકા મોડે નહીં હોય બેવ ઢોકામડી આવી જ નથી પેલેથી વાપરી કે ના ભાઈ મજા આવી અને એનાથી આટલો બધો તમને આજે ફૂટ જોઈએ એની ઉપરથી તમને ખ્યાલ આવી જતો છે કોઈ ઢોકામડી દેખાતી નથી બરાબર આખી વાડી આમ ભરસેપ ભરાઈ ગયેલી છું ફૂલ ફ્લાવરિંગ છે આમ કાંઈ ના ઘટે ઉપરથી બરાબર એટલું ફ્લાવરિંગ કે ના પૂછે વાત બરાબર છે તો આપણે મિત્રો આગળ થોડી ચર્ચા કરશું કે એની અંદર શું ટ્રીટમેન્ટ અને કેવી રીતના કરવાની છે આજે તમને જે પોતે રિઝલ્ટ તો જોઈ લીધું કેવી રીતના ટ્રીટમેન્ટ કરવાની છે છેલ્લે સુધી સમજવાની છે લાવો આપણે સ્પ્રેની દવા તો સ્પ્રે ની અંદર આપણે ખાસ હવે તો વિડિયોને સ્ક્રીપ કરવાની નથી શાંતિથી બેસી જોવાની છે બરાબર આજે આપણે જે ક્રોપ પરિવર્તન જે વિકાસ અને ગ્રોથ અને ફૂંટ જે વધારવાનું કામ છે પંદર લીટરમાં પચીસ એમએલ નો ડોઝ લેવાનો છે આજે પેસ્ટ ઓર્ગો જે થીપ્સ કદીરી માઇટ જે વાઇફ લાઈનો મોટા મોટો પ્રોબ્લેમ આપણા રીંગણીમાં આવતો હોય છે બધું જ કંટ્રોલ કર લેજે પંદર લીટરમાં માત્ર વીસ એમએલ જયારે જીરોથી એકવીસ દિવસની અવસ્થા હોય તો ક્રોપ લેવાનું વીસ એમએલ અને આ લેવાનું પંદર એમએલ આ ધ્યાન રાખી દેજો થોડી અવસ્થા કહી દઉં ફંગી વોરિયર જાતની ફંગલ છારી બારી ન આવે કાળું દાગુ ન પડે એના લીધે આ વસ્તુ જે કહી શકાય કે આપણે ફૂગનો પ્રોબ્લેમ કોઈ પણ જાતનો રહેશે એ આપણે ફંગી વોરિયર તમારે આપી દેવાનું છે મિક્સ કરીને જોડે બરાબર અને જયારે ફ્લાવરિંગની અવસ્થામાં આવી જાય રીંગણી ફૂલની અવસ્થામાં આવી જાય ચાલી પિસ્તાલીસ દિવસની થાય તો આ તો મારવાનું જોડે ફૂલ ફાસ્ટ એડ કરી દેવાની છે વીસ પંદર લીટર ની અંદર વીસ થી પચીસ એમ નો ઢોસ મારવાનો છે ફૂલ ખરશે નહીં અત્યારે ફૂલ કઈ ખરે ભરે દેખા કઈ પ્રોબ્લેમ નહીં ભાઈ આટલો વરસાદ વરસાદ આવે તો નથી આપડે ભ્રૂમપાજ પંદર લીટરમાં વીસ થી પચીસ એમ એલ જમીનમાં હું દીધું છે એ જરાક બતાડજો જમીનની અંદર જે ખાસ જે પણ લોકો ખેડૂત મિત્રો ફોન કરે છે રીંગણ માટે તો ખાસ ધ્યાન રાખી લેવાનું બે વાર સ્પ્રે સ્પ્રેનું ને એક વાર જમીનમાં વાપરવાનું આ રીતના સિસ્ટમ થી મંગાવજો બરાબર આજે ભૂમિ પરિવર્તન જે આપણો કિંગ કહેવાય બરાબર માર્કેટમાં ગુજરાતનો લાલ બરાબર જેને કહેવાય ભૂમિ પરિવર્તન પૂરેપૂરું પરિવર્તન કર દેને ખેડૂતનુંય પરિવર્તન કર દે એનું નામ છે આ ભૂમિ પરિવર્તન બરાબર જેની અંદર વાત કરવામાં આવે એક એકર હશે કે એક વીગુ હશે અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ તમે આપી શકો છો પોટેશિયમ હુમેટ હુમિક કાયન જી કોપર સલ્ફર નાઇટ્રોજન ફોસ્ફરસ કોઈ પણ જાતના વિટામિન મિનરલ્સ લઈ લો વિટામિન એન્જાઈમ બધા પ્રકારના વિટામિન મિનરલ્સ આની અંદર આવી જાય છે અલગ જાતનું કોઈ નાખવાનું ખાતર રહેતું નથી જે લોકો ઘણા એવું કે ભાઈ આટલા ખાતર ના કહેતો હોય વાડી પીડી પડે છે બરાબર છે તકલીફ પડે છે તો ટેન્શન લેવાની જરૂર નથી અમને સંપર્ક કરો અમે તમને સિસ્ટમ બતાવશું આજે રૂટ પરિવર્તન જમીનજન્ય જે કહેવાય ને કાળી ફૂંક બ્લેક ફૂંક જે ગુમરો આવી જવો જે રામાટ આવી નાખો વાડી ફેલ થઈ જવી એ જાતનો પ્રશ્ન બિલકુલ નહીં આવે હું એવું ન તો કઈ આવે જ નહીં પણ આવે પણ બીજાને જેમ ટકાવારી દેખાય એ આપણા આમ નથી દેખાતી દેખાય એવી કઈ એવી ન દેખાય બરાબર તો એ છે આપણે આ રૂટ પરિવર્તન રૂટ પરિવર્તન એક એકરમાં પાંચસો એમએલ દેવાનું થાય છે પછી આપણું છે આ સોઇલ પાવર જે ખરેખર આપણે બહુ મસ્ત વસ્તુ આ ત્રણ ત્રિપુટી ભેગી થાય એટલે જમીનમાં ઝીંગાલાલા કરી નાખે સાહેબ એટલી ગેરંટી શું કીધું ભૂમિ સોઇલ અને આપણું રૂટ આ ત્રણ વસ્તુ જો ભેગી થઈ જાય ને તો જમીન બનાવી દે કે આ સોઇલ પાવર છે એક એકરમાં તમારે પાંચસો એમ એલ આપવાનું હોય છે એક વીઘો હોય તો પાંચસો પાંચસો આપી શકો છો આનું કામ શું મૂળ ને ઊંડાણ સુધી ડેવલપ કરવા છે કીધું ને કે વિકાસ નહોતો થતો વિકાસ ક્યાંથી કરે મૂળ જ ના હોય ખોરાક લઈને આવતું તો મૂળ શું ડેવલપમેન્ટ કરવાનું છે એ સોઇલ પાવર આ ભૂમિ પરિવર્તન ખોરાક ટોટલ મળી ગયો જમીનને ને ફૂગને લઈને બધી કોઈ વસ્તુની થી વસ્તુ આવવા નથી દેવાનું અને જે આપણું સોઇલ પાવર છે જમીનમાં રહેલા જેટલા ન્યુટ્રિશન જે પ્રોપર સુધી ઉપર પહોંચાડશે અને હાઈટ અને એનો વિકાસ સારામાં સારો થવાનો છે તો પહેલા પેલી વસ્તુ ગમેલું ખાતરનાકો ઉપર નીચેથી ઉપર ચડવાની સિસ્ટમ ના હોય તો કોઈ કામનું નથી કે કે બધું જેટલું નાખો જેટલું એટલું કઈ છોડો ખાઇ નથી જવાનો તેના માટે એક સિસ્ટમ જોઈએ એ આ છે સોઈલ પાવર એક એકર ની અંદર તમે અઢીસો એમ થી લઈને પાંચસો એમ આપી શકો છો તો ભૂમિ સોઈલ રૂટ જે તમે ત્રણ જમીનમાં આપ્યું છે બરાબર કન્ટિન્યુ ચાલુ છે સિસ્ટમ અંદર પંદર દિવસ દિવસ તમારે ભૂમિ ને રૂટ જમીનમાં દેવાનું હોય છે માલનું પ્રોડક્શન જે રીતના નીકળે છે પણ એમાં જે અમારું ભૂમિ છે એનો ખોરાક તમારે વધારે રાખવો પડશે કે જેટલું માલ જેટલું ફ્લાવરિંગ એટલો ખોરાક તમારે વધારે આપશો તો એટલો જ બેનિફિટ થવાનો છે કઈ આપણે પૂછીએ એમને પાંચસો થળિયામાંથી પેલા વાત કરવામાં આવે તો અત્યારે કેટલો માલ નીકળે છે એ મને કહી દો નીકળે માલ છે બરાબર અને આવનારા સમય એટલો માલ હજુ બેઠો છે કે આવનારા પચીસ થી ત્રીસ ચાલીસ જબલા જેવો આમાં થઈ જશે બરાબર તો શરૂઆત આટલી થઈ જાય શરૂઆત જ આટલી થઈ ગઈ છે ખાલી માત્ર પાંચસો તળિયા માંથી પંદર પંદર જબલા માલ નીકળવાનું ચાલુ થયું છે તો પેલું પ્રોડક્શન છે દોઢસો કિલો નું તો તમે પણ આવું પ્રોડક્શન ઉતારવા માંગતા હોય તો માહિતી સિસ્ટમ થી વાપરવાની જવાબદારી તમારી બાકી રીંગણીમાં રીંગણા ઉતારવાની જવાબદારી અમારી રીંગણા તોડતા થાકો સાહેબ એવાય ખેડૂતના ફોન આવે છે અમારી ઉપર કે સાહેબ રીંગણા તોડતા થાકી ગયા બરાબર પણ સિસ્ટમ થી વાપરવા પડશે શંકા કરવાની જરૂર નથી વિશ્વાસ રાખવો પડશે બરાબર ને ના યુટ્યુબમાં બધું બોલે સાચું હું કઈ હગતો થતો નથી હું સંજયભાઈ નો પણ સંજયભાઈ શું છે એક ખેડૂત છે આપડે ખેડૂત ની વેદના આપણે સમજીને તો બીજું કોણ સમજશે સિસ્ટમથી વાપરવું પડશે બાકી મારા આણંદ થી કઈ આટલો લાંબો નથી થવાનું થતું ભાઈ સમજી ગયા પણ આપણે જે વસ્તુ બનાવીએ અને નીકળે એમને ખુદ એમને દિલની હાથમાં બોલે કે ના સાહેબ મજા આવી તો આપણે આના માટે વિડિયો વિડીયો બનાવીએ છીએ બરાબર આપણે વાતો કરવાની નથી થતી જે ચોખ્ખું મોકલવાના રહેશે વોટ્સઅપ પર એટલું કહી દઉં વેઇટિંગ લાગે ફોન ના ઉપાડો તો થોડુંક વેઇટ કરી લેજો બાકી ઘડીક કામમાં હોય તો એની વાત છે બાકી તમને જવાબ મળી જશે યસ હશે તો યસ ના હશે તો ના બાકી કાઢી નાખો વાળી તો કાઢી નાખવાનું કહી દે તો કાઢી નાખવાની બરાબર વાતો કરવામાં નહીં આવે જી હશે આપણે કહી દઈશું ઓકે તો જે પણ તમે માહિતી આપી સંજયભાઈ ખુબ સંજયભાઈ માટે એક લાઈક થઈ જાય બોલતા નઈ પણ કે આપણે વિડીયો બનાવીએ જોઈએ ખેડૂત સુધી પહોંચે ઘણા લોકો દવા નથી ચિંતા તો આપણા ખેડૂત મિત્ર માટે લાઇક થઈ જાય કે દવા છીંધે કે આપણને ખબર પડે ઓકે